નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ઠંડી વરસાદને લઈને મોટી આગાહી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. તો મિત્રો, અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેના કારણે રાજ્યમાં વરસાદ પડી શકશે. તો બાવીસથી એકત્રીસ ડિસેમ્બર ત્યારે ડિસેમ્બર સુધી ઠંડી પડશે અને જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડશે. તેમણે કહ્યું કે મકર સંક્રાંતિ માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પડી શકે છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.